હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છે. તો ફરીથી સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને અત્યારે જો આપણે તમે પાછળનું આ બધું જોઈશું એટલે તમને ખબર પડી જ ગઈ છે કે આમ સાંજના છ વાગી ગયા છે અને કારખાનેથી આવતા રહેશે, રીલ્સ ઉતારવા માટે આવ્યા હતા. કેમ કે હમણાં આપણે આવ્યા દૂધનો આપણો ધંધો જ છે કે આવી સીધું રીલ્સ ઉતારવા માટે ચડી જવાનું. તો રીલ્સ ઉતારી વાળી છે, તમે લોકો જોઈ લેજો અને શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને બસ બાકી આસપાસ કારખાનેથી આવ્યા, હજુ કારખાનેથી બહાર નીકળ્યા ને આ આ કે કે મારે કે મેગી ખાવી છે, તો આજે આપણે મેગી બનાવીશ. કેમ કે સુરત ગયા ને પછી આપણે એક વખત બનાવી હતી, પણ ના કાંઈ બહુ ખાવા મજા ન આવી કા.
હમ
એ કે કઈ ખાવામાં બહુ જામતી નથી, કે આ કણે હવે કે મેગી નથી બનાવી, તો આજે મેગી ખાવી છે તો આપણે મેગી બનાવી નાખી. તમારા લોકોને કોઈને ખાવી હોય મેગી તો આવતા રહે. બાકી અમે જો આજ મેગી બનાવીને ખાવાના છે, તો હાલો મારે જવાનું છે મેગી બનાવવા માટે, તો હું જાઉં છું મેગી બનાવવા માટે. બાકી તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને આ અમારી રીલ્સ ન જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો.
Hey guys, welcome back to my YouTube channel. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો બધાને જય માતાજી. અને ભાઈ સરસ મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને ભાઈ સનસેટનો ટાઈમ થઈ ગયો છે. ભાઈ સરસ મજાનો વ્યૂ આવે છે, લોકેશન ગજબનું થઈ ગયું છે ને ભાઈ જો ઓલી ભાઈ તો ભાઈ રાંધવા વહી ગઈ છે, હમણાં વ્લોગ ઉતારીને ભાઈ નીચે વહી ગઈ છે. ને ભાઈ તો ભાઈ સરસ મજાનો વ્યૂ સનસેટ ટાઈમનો થઈ ગયો છે ને ભાઈ આપણે આવી ગયા હતા ધાબા માથે રીલ્સ શૂટ કરવા માટે. કાલે ભાઈ એક જગ્યાએ બહાર જવાનું છે તો એટલે કાંઈ રીલ્સ શૂટ નહોતી કરી, એટલે અત્યારે રીલ્સ શૂટ કરી છે. કાલની ભાઈ વચ્ચે રજા આવી ગઈ હતી. હમણાંથી ભાઈ ઇન્સ્ટાગ્રામમાં તમારો બધાનો સારો સપોર્ટ આવશે ભાઈ, દસ કે વીસ કે એવા વ્યૂ આવી જાય છે, પણ હજી થોડાક વધારે આવી એવી આશા રાખવી છે. બાકી ભાઈનું આપણે રોજનું લોકેશન છે ભાઈ, અહીંયા આવીને આપણે ભાઈ રીલ્સ શૂટ કરી છીએ તો ભાઈ મજા આવે છે રીલ્સ શૂટ કરવાની, ભાઈ વ્યૂ આવે એટલે ભાઈ મજા આવે. બાકી હવે નીચે જવું છે તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો ને હવે નીચે વહી જઈને તમને અહીંનો એક નાનકડો એવો સિનેમેટિક બતાવી દો. ચાલો સિનેમેટિક એન્જોય કરો.
ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે હું નીચે ઉતરવા મળ્યો છું, તમે જોઈ શકતા હશો ભાઈ સરસ મજાનો ભાઈ નીચે ઉતરી ગયો છે ભાઈ. જો ભાઈ નીચે આવી ગયો છે ને ભાઈ લોકેશન જોવો યાર ગજબનું યાર. જો ભાઈ પંખીડા ઉડે છે ને ભાઈ સરસ મજાનો કલરવ થાય છે. તો ભાઈ આપણી સરસ મજાની રૂમમાં એન્ટ્રી થઈ ગઈ છે. અને આ ભાઈ જો ડુંગળી કટિંગ કરે છે સરસ મજાની. તો ભાઈ બનાવવાની છે આજ આપણી મેગી. તો ભાઈ તો ડુંગળી કટિંગ થાય છે, બાકીનું કટિંગ કરવાનું છે હજી બાકી છે. તો હાલો ફટાફટ મેગી બનાવી નાખવી. ભાઈ તમને આજ રેસીપી વિડીયો આવવાનો છે, તો ભાગ લાવ્યો છે, બતાવી તો હું ભાગ લઈ છે. તો હાલો એ ભાઈ ભાગ લઈ છે ને એ જોઈ જોઈએ આપણે શું ભાગ લઈ છે. તો ભાઈ જો ભાઈ ગોલમાલ ગોલમાલ જ છે ને. તો ભાઈ જો ભાઈ ગોલમાલ લઈ છે, એને ખાવા આપણે તો ભાઈ કઈ ખાવું નથી. તો હાલો ફટાફટ કટિંગ કરી નાખીને ભાઈ મેગીનો વિડીયો બનાવવાનો છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો રેસીપી વિડીયો જોવા માટે. તો ફ્રેન્ડ જો ભાઈ સરસ મજાનું ભાઈ બધું કટિંગ થઈ ગયું છે. જો ભાઈ ડુંગળી ટમેટા અને મરચા ભાઈ એકમાં આવી ગયા છે. ભાઈ આપણે મરી મસાલો ભાઈ લીંબુ ને બધું આવી ગયું છે. કે ને ભાઈ ચૂલો પ્રગટાવવાનું ભાઈ થઈ ગયું છે ચાલુ ભાઈ. તો હાલો ભાઈ સરસ મજાની બાફી નાખવી અને લીંબુનો રસ કાઢી નાખવી.
અને એને પેલા બાફવાનું હોય કા, મેં તેલ નાખી દીધું, બાફવાની નહીં.
તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. ઓ ફ્રેન્ડ જો ભાઈ સરસ મજાની ભાઈ મેગી બફાવા નખાઈ રહી છે તપેલીની અંદર. અને આ ભાઈ જો મેગી તોડે છે, ઈપ્પી મેગી હો ભાઈ, ઈપ્પી મેગી સરસ મજાની ભાઈ બફાઈ જાય પછી સરસ મજાનો વઘાર કરી લઈએ. તો ભાઈ પડીકી કાઢી લીધી છે, કોંગ્રેચ્યુલેશન. તો ભાઈ સરસ મજાની ત્રણ પડીકીનું ઓપનિંગ કરી નાખ્યું છે. જો ભાઈ ચાલો સરસ મજાની પડીકીને ખાલી કરી નાખવી, લીંબુનો રસ ને બધું મિક્સ કરી નાખવી. ચાલો છેલ્લે સુધી વિડીયોમાં બિના રહેજો રેસીપી વિડીયો જોવા માટે.
તો જો મિત્રો, અત્યારે આપણે મેગી બનાવવાનું કરી દીધું છે ચાલુ, એટલે કે જો મેગી બાફાઈને તૈયાર થઈ ગઈ છે. બાફવી પડે તો બફાઈ ગઈ છે. ને બધી વસ્તુ કટિંગ કરી વાળી છે, ડુંગળી, ટમેટા અને મરચાં. આ બધું આપણે શાકમાં જે મસાલો નાખીએ એ બધો મસાલો છે આપણે નાખવાનો છે. તેલ મૂકી દીધું છે. બધા મેગી થઈ ભાઈ આવતા ગયો.
ફ્રેન્ડ જો ભાઈ સરસ મજાના મરચાં, ડુંગળી અને ટમેટા નાખી દીધા છે ને સરસ મજાનો વઘાર થઈ ગયો છે. હવે થોડીક વાર પાકવા દઈએ. ચાલો એ પાકે ત્યાં સુધી તમે વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફ્રેન્ડ જો ભાઈ સરસ મજાનો મસાલો નાખી દીધો છે, એડ કરી દીધો છે. જો ભાઈ સરસ મજાની સ્મેલ આવે છે. તો ફ્રેન્ડ જો ભાઈ હવે મેગી એડ કરવાનું થઈ ગયું છે ચાલુ. જો ભાઈ હવે એડ કરી નાખવી. આને ભાઈ એડ કરતાય નથી આવડતું.
જો બહુ ગરમી લાગે છે, કરતા
હાણસી રખાય. તો ફ્રેન્ડ જો ભાઈ સરસ મજાની ભાઈ મેગી એડ થઈ ગઈ છે અને હવે એને મિક્સ કરી નાખી, હલાવી નાખી. ચાલો તમે સિનેમેટિકમાં આને એન્જોય કરો. ફ્રેન્ડ જો ભાઈ સરસ મજાની ભાઈ મેગી બની ગઈ છે ને ભાઈ હવે આપણે ખાવાનું કરી દઈએ ચાલુ. જો ભાઈ હા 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 મજા જ આવ્યા રાખે ભાઈ. ચાલો ફટાફટ મેગી ખાઈ લઈ અને આ જો ભાઈ રેડી થઈ ગઈ છે મેગી ખાવા માટે. ચાલો ફટાફટ અને મેગી ખાઈ લઈ, તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો જો મિત્રો, અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ જશે હાવ નવરા અને વાસણ એવું પણ ધોઈ ગયું છે અને જો હવે હુઈ જવાનું છે. જો કે હજુ તો કંઈ એટલા બધા વાગ્યા નથી એટલે કાંઈ હજુ તો હુશું નહીં, ફોન પણ જોશું. બાકી જો આ ફોન જોશે એને બ્લોગ પૂરો કરવાનો તો ન કર્યો કા.
મેરે કો એડિટિંગ કરના હૈ.
તો હિન્દી બોલે છે. તો બસ આજનો વ્લોગ છે અહીંયા જ પૂરો કરવાનો છે. તમને લોકોને અમારો વિડીયો છે એ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. બાકી અમારી મેગીની રેસીપી છે એ પણ તમને કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો. બાકી હવે નવરા થઈ ગયા છે અને હું તો હાવ થાકી ગઈ છું એટલે મારે થુઈ જવું છે, એ જાગશે, બાકી મારે થુઈ જવું છે. તો તમને લોકોને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ. સબસ્ક્રાઈબ કરતા જજો.